નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા જીરુના બજાર ભાવ જેતપુર 3200થી 4000, ધ્રોલ 2900થી 3540, હળવદ 3250થી 4000, બોટાદ 3500થી 4255, ડીસા 3561થી 3561, રાજકોટ 3450થી 4150, મોરબી 3250થી 3774, ભીલડી 3800થી 3800, ખંભાળિયા 3300થી 3951, બાબરા 3480થી 3750, અમરેલી 3000થી 3890, સાવરકુંડલા 3800થી 4316, જામજોધપુર 3350થી 3971, કાલાવડ 3280થી 3955, વાંકાનેર 3000થી 3936, ધાંગધ્રા 3590થી 3775, પોરબંદર 3325થી 3775, રાપર 3551થી 3812, હારીજ 3600થી 3900, પાટડી 3600થી 5151, ધાનેરા 3655થી 3655, ભચાઉ 3600થી 3725, કડી 3600થી 3801, જસદણ 3350થી 4200, થરા 3650થી 3801, જુનાગઢ 3350થી 4050, જામનગર 3550થી 3980, પાટણ 2131થી 3600, થરાદ 3100થી 3950, દિયોદર 3450થી 3561, ગોંડલ 2751થી 4511, ભાવનગર 3605થી 4000, ઊંઝા 3321થી 4600, રાધનપુર 3310થી 4030. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.